સાથે અમદાવાદથી હાર્દિક ભટ્ટ જોડાઈ ગયા છે, સુરતથી આપણી સાથે રહીમ રાબિયા છે અને આપણી સાથે રાજકોટથી રહીમ લાખાણી જોડાઈ ગયા છે. સૌપ્રથમ હાર્દિક, આપની પાસે આવીશ. અમદાવાદમાં ઠંડીને લઈને શું અપડેટ સામે આવી રહી છે, જણાવશો?
જિંકલ, ચોક્કસથી સ્વાભાવિક છે કે ડિસેમ્બરનો અંત માસ હોય એટલે ઠંડીનો ચમકારો ખૂબ જ અનુભવાતો હોય છે, પરંતુ દર વર્ષની સરખામણીએ આ વખતે ઠંડીનો ચમકારો છે કે જે સામાન્ય છે. પરંતુ વહેલી સવારે જો જોવા જઈએ, 6 વાગ્યાથી 9 વાગ્યાનો સમયગાળો છે કે જ્યારે ઠંડીનો ચમકારો અનુભવાતો હોય છે અને ઠંડા પવનો ફૂંકાતા હોય છે. અત્યારે અમે એસજી હાઈવે વિસ્તાર ખાતે છીએ કે જ્યાં આગળ તમે દ્રશ્યો જોઈ શકો છો કે એકદમ જે કહેવાય કે હિલ સ્ટેશન હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. વહેલી સવારે એકદમ ફોગવાળું વાતાવરણ છે કે જે જોવા મળી રહ્યું છે અને જેના કારણે વધુ ઠંડી છે તે અનુભવાતી હોય છે, જેનાથી બચવા માટે લોકો જે છે તે ગરમ કપડાં છે તે પણ પહેરતા હોય છે અને સાથે સાથે જે ફોગના કારણે વિઝિબિલિટી છે તે ડાઉન થઈ જતી હોય છે, જેનાથી બચવા માટે લોકો પોતાના વાહનોની લાઇટ છે તે પણ ચાલુ રાખતા હોય છે. સવારમાં ગાઢ ધુમ્મસ થવાઈ જતા આ પ્રકારના દ્રશ્યો છે આહલાદક દ્રશ્યો કહી શકાય, કારણ કે જાણે હિલ સ્ટેશન પર ફરવા આવ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 2-3 દિવસ બાદ તાપમાન છે તે થોડા ડિગ્રી એટલે કે 2થી 3 ડિગ્રી નીચું જવાનું છે, એટલે કે હવે ઠંડી છે કે જે અનુભવાશે. આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો છે તે જોવા મળશે. પરંતુ અત્યારની જો વાત કરવામાં આવે, હવામાન વિભાગ દ્વારા જે ડાયરેક્ટર છે મનોરમાબેન મોહંતી, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે દર વર્ષની સરખામણીમાં આ વખતે ઠંડીનું પ્રમાણ છે તે ઓછું છે. દર વખતે ડિસેમ્બર અંત માસમાં ઠંડીનું પ્રમાણ છે કે જે વધુ રહેતું હોય છે, લગભગ 10-11 ડિગ્રી સુધી અમદાવાદ શહેરનું તાપમાન નોંધાતું હોય છે. પરંતુ આ વખતે બેવડી ઋતુ સર્જાઈ હતી, જે કમોસમી વરસાદ આવ્યો હતો તેના કારણે અનેક સિસ્ટમો સક્રિય થઈ હતી, જેના કારણે અમદાવાદ શહેરમાં લગભગ 14 ડિગ્રી સુધી તાપમાન રહ્યું છે. આગામી દિવસોમાં જાન્યુઆરી મહિનામાં તાપમાન નીચું જાય તેવી શક્યતા છે તે પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
જી રાબિયા, આપની પાસે આવીશ, તમને પૂછવા માંગીશ કે સુરતમાં ઠંડીને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ?
સુરતની વાત કરીએ તો સુરત ખાતે ધુમ્મસની જાણે ગાઢ ચાદર ફેલાઈ જતી હોય ને એવું લાગી રહ્યું છે. ત્યારે હાલ જે છે સુરતના તમામ બ્રિજોની ઉપર અત્યારે ધુમ્મસ છવાઈ ગયું છે. ધુમ્મસની જો આપણે વાત કરીએ તો લોકો પણ જે છે અહીં આવતા હોય છે અને ધુમ્મસ નિહાળતા હોય છે, સાથે જ મોર્નિંગ વોક પણ કરતા હોય છે. વ્યવહારિક છે કે ધુમ્મસ જ્યારે અહીંયા જોવા મળતું હોય ત્યારે હિલ સ્ટેશન જેવો માહોલ સુરત ખાતે સર્જાઈ જતો હોય છે, જેથી લોકો અહીંયા મોર્નિંગ વોક કરતા, કસરત કરતા ધુમ્મસને નિહાળવા માટે આવતા હોય છે. વિઝિબિલિટીમાં ઘટાડો થતો હોય છે, જેને લઈને વાહન ચાલકોને પણ તકલીફ થતી હોય છે. અહીંયા કેટલાક લોકો છે, આપણે એમનેથી વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. બેન, તમે અહીં આવ્યા છો, કઈ રીતનું વાતાવરણ છે, કેવું લાગે છે?
અહીંયા એકદમ સરસ, એકદમ ફાઇન વાતાવરણ થઈ ગયું છે, એકદમ સાપુતારા જેવું વાતાવરણ થઈ ગયું છે, ધુમ્મસ છવાઈ ગયું છે અને મજા આવે છે. મોર્નિંગ વોક કરવામાં સારું રહે છે, બહુ ફાઇન રહે છે.
અન્ય લોકો પણ છે, આપથી પણ જાણવા માંગીશ. આપ અહીંયા સ્વિમિંગ કરવા માટે આવ્યો છો, ધુમ્મસ જેવું વાતાવરણ છે, કેવું લાગે છે?
ધુમ્મસ જેવું વાતાવરણ એટલે આ એક આનંદ એક અમને પૂરો કંઈક અલગ જ મળી રહેલો છે. જે આ કેવું છે કે સ્પેશિયલી વિન્ટર સિઝન આવે ને તો આમ આનંદ કંઈક અલગ હોય, જેમાં અમે લોકો સ્વિમિંગ બી કરીએ છીએ, પ્લસ ઇવન જોગિંગ બી કરીએ છીએ, વોકિંગ બી કરીએ, બધું જ એકો એક એક્સરસાઇઝ મોર્નિંગમાં કરીએ ઓલમોસ્ટ.
બકુલાબેન, આપ અહીંયા સ્વિમિંગ કરવા આવ્યા છો, કેવું લાગે છે ધુમ્મસ ભર્યું વાતાવરણ?
એમ જ તો કરવાની મજા આવે છે. ખરા 4 મહિના જ સ્વિમિંગ કરવાનું છે, પછી તો 8 મહિના મસ્તી, બહુ મજા આવે.
એટલે જે લોકો છે એ અહીંયા ધુમ્મસનું જે વાતાવરણ છે એ નિહાળવા માટે આવ્યા છે, સાથે જ જે છે મોર્નિંગ વોક પણ કરી લે છે. ખૂબ જ ખુશનુમા જે છે સુરતનું વાતાવરણ જોવા મળે છે. આગળ સુરત શહેરના જે તમામ બ્રિજો છે 117 જેટલા, એ તમામની ઉપર જે છે ધુમ્મસની ચાદર જે છે છવાયેલી દેખાઈ રહી છે. જી.
જી રહીમ, રાજકોટમાં ધુમ્મસ જેવું વાતાવરણ છે, ઠંડીને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ?
જિંકલ, ચોક્કસપણે જે રીતના શિયાળાની શરૂઆતથી જ જે રીતના કમોસમી વરસાદના કારણે આ વખતે ક્યાંક ઠંડીના ચમકારામાં ક્યાંક ઓછી જોવા મળી છે, પરંતુ જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે તેની અસર ક્યાંક છે તે આજથી જોવા મળી રહી છે. જે દ્રશ્યો જોઈ શકાય છે રાજકોટ રેસકોર્સ રિંગ રોડના, કે જ્યાં વહેલી સવારે 5 વાગ્યાથી જે લોકો છે તે મોર્નિંગ વોક કરવા માટે આવતા હોય છે ને ખાસ જે રાજકોટ પોલીસ તંત્ર દ્વારા એક તરફનો રસ્તો છે તે વન વે પણ કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. દ્રશ્યો જોઈ શકાય છે, ધુમ્મસભર્યા વાતાવરણની વચ્ચે પણ લોકો મોર્નિંગ વોક કરતા નજરે આવી રહ્યા છે. તો સાથે સાથે જે રીતના વાત કરીએ સ્વાસ્થ્ય સુધારવા માટે પોલીસ અધિકારીઓ પણ અહીં આવતા હોય છે ને ખાસ કારણ કે રેસકોર્સ રિંગ રોડ પર જે મોટાભાગના લોકો છે તે અહીં જોવા મળતા હોય છે. ખાસ જે રીતના વાત કરીએ તો રેસકોર્સ રિંગ રોડ ઉપર તમામ લોકો અધિકારી છે. એસપી સાહેબ છે તેઓની સાથે, સર, વાતાવરણને લઈને શું કહેશો ને સવારનું મોર્નિંગ વોક કેટલું ફાયદાકારક હોય છે?
એ સવારનો મોર્નિંગમાં બહુ વધારે ફાયદાકારક છે. આપણે સવારે સવારે નીકળીએ, સ્વચ્છતા સારી હોય, હવાઓ નિર્મલ હોય, આમાં આપણે લંગ્સની કેપેસિટી વધારે વધે. હું તમામ લોકોને રિક્વેસ્ટ કરી કે જ્યારે ટાઈમ મળે વધારે મોર્નિંગ વોક કરવી જોઈએ.
સર, વાતાવરણને લઈને શું કહેશો, કારણ કે શિયાળાની હજી ચમકારો હજી જોયો એવો નથી ચમક્યો, શું કહેશો?
ને આપણે નોર્થ ઇન્ડિયાની વાત કરીએ, આ કમ્પેરિઝનમાં ગુજરાતમાં શરદી ઓછી રહેતી હોય. અત્યારે જે વાતાવરણ છે બહુ પ્લીઝન્ટ વાતાવરણ આપણે કહી શકીએ, તમે ફરવા કરવામાં વધારે મજા આવતા હોય.
જે રીતના રાજકોટ રૂરલ એસપી હતા જયપાલસિંહ રાઠોડ, તેઓ પણ મોર્નિંગ વોક માટે રાબેતા મુજબ આવતા હોય છે. એટલે કહી શકાય કે જે રીતના રાજકોટનું રેસકોર્સ આ ગ્રાઉન્ડ છે તે એ પ્રકારનું છે કે સવારના લોકો જાણે વહેલી સવારે 5 વાગ્યાથી લોકોની ભીડ છે તે અહીં જોવા મળતી હોય. તો સાયકલ સવારો હોય છે કે પછી મોર્નિંગ વોકર્સો છે તે અહીંથી પસાર થતા હોય છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જે રીતના ઠંડીનો ચમકારો હોય કે ન હોય, પરંતુ રાજકોટનું રેસકોર્સ રિંગ રોડ છે તે પબ્લિકથી ભરચક જ હોય છે, કારણ કે લોકો પોતાનું સ્વાસ્થ્ય છે તે સારું રાખવા માટે થઈ અને મોર્નિંગ વોક માટે અહીં આવતા હોય છે. જી જિંકલ.
જી રહીમ, રાબિયા અને હાર્દી, ઠંડીને લઈને વિગતો સાથે જોડાવા બદલ.